સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઓટો રિક્ષામાં પેસેન્જર તરીકે બેસાડેલ ફરિયાદીની રૂપિયા તથા ડોક્યુમેન્ટો સાથેની થેલીની ચોરી કરવાના સન બે હજાર એકવીસના ગુનામાં સંડોવાયેલ અને છેલ્લા ચાર વર્ષથી નાસતા ફરતા રહેલ આરોપીઓને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા નાઓની દોરવણી હેઠળ police sub inspector C D Yadav નાઓની ટીમે શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલ માહિતી આધારે વાઘોડિયા ચોકડી ખાતેથી ઈસમ એક મુકેશભાઈ નાથાભાઈ પરમાર તથા બીજા લાલજીભાઈ કાનાભાઈ સોલંકી, બંને રહેવાસી પાલીતાણા, ગરાજિયા રોડ, ભીલવાડા, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગરને શોધી કાઢેલ. આ બંને ઈસમોની પ્રાથમિક પૂછપરછ અને આ બંને ઈસમોની ખાતરી તપાસ દરમિયાન આ બંને ઈસમ સન બે હજાર એકવીસમાં સિટી પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ચોરીના ગુનામાં સંડોવાયેલ હોવાનું અને આ ચોરીના ગુનાના કામે પોલીસ ધરપકડ ટાળવા નાસતો ફરતો હોવાનું જણાઈ આવતા આ બંને આરોપીઓને આગળની વધુ તપાસ માટે સિટી પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આ નાસતા ફરતા અને હાલ પકડાયેલ બંને આરોપીઓ સામે નોંધાયેલી ગુનાની ટૂંક વિગત આ મુજબ છે. આ કામના ફરિયાદીને આરોપી અજાણ્યા ઓટો રિક્ષા ચાલકે તેની ઓટો રિક્ષામાં બેસાડી ચૌદ સાત બે હજાર એકવીસના રોજ બપોરના સાડા બાર વાગે લહેરીપુરા દરવાજાથી માંડવી વચ્ચે આરોપી ઓટો રિક્ષા ચાલક તથા તેમાં બેસેલ બીજા ત્રણ ઈસમોએ ફરિયાદીની નજર ચૂકવી ફરિયાદીના પેન્ટના ખિસ્સામાં રાખેલ પ્લાસ્ટિકની થેલી, જેમાં ફરિયાદીનું original PAN card, Aadhaar card, Bank of Baroda તથા સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના બે કોરા ચેક અને રોકડા પાંચ હજાર હતા, તે થેલીની ચોરી કરી લઈ ગઈ. આરોપીએ એકબીજાની મદદગારીમાં ગુનો કરેલ હોય આ ગુનામાં અગાઉ પકડાયેલ આરોપીઓની પૂછપરછમાં હાલ પકડાયેલ બંને આરોપીઓની સંડોવણી જણાવેલ અને આ બંને આરોપી આ ગુનાના કામે પોલીસ ધરપકડ ટાળવા છેલ્લા ચાર વર્ષથી નાસતા ફરતા હોય બંને આરોપીઓ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાલમાં શોધી કાઢવામાં આવેલ છે. કામગીરી કરનાર અધિકારી ક્રાઇમ બ્રાન્ચના police inspector R G Jadeja, police sub inspector C D Yadav તેમજ ટીમના જયદીપસિંહ, જશવંતભાઈ, જામસિંહ, વનરાજસિંહ, દેવેન્દ્રભાઈ, કુલદીપસિંહ, રમેશભાઈ, ઇબ્રાહીમભાઈ અને બિલાલભાઈ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.